કપડવંજ તાલુકાના જલોયા ગામે નવનિર્મિત શ્રી ઉમિયા માતાજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ યોજાયો. કપડવંજ તાલુકાના જલોયા ગામે શ્રી 42 ગામ કડવા પાટીદાર સમાજ વિકાસ મંડળ આયોજિત શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન 2030 અંતર્ગત 1001 શ્રી ઉમિયા માતાજી મંદિરના નિર્માણના સંકલ્પ અંતર્ગત કપડવંજ તાલુકાના જલોયા ગામે જગત જનની શ્રી ઉમિયા માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ સંવત 2080ના ચૈત્ર સુદ છઠ રવિવાર તારીખ 14/4/2024થી ચૈત્ર સુદ સાતમને સોમવાર તારીખ 15/4/2024ની પૂર્ણાહુતિ સાથે 2 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સમાપન કરવામાં આવ્યું. આ મહોત્સવનું આયોજન શ્રી 42 ગામ કડવા પાટીદાર સમાજ વિકાસ મંડળ, સમસ્ત કડવા પાટીદાર પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. આ મહોત્સવના મંગલમય પાવન પ્રસંગોમાં મંગલકારી પ્રથમ દિવસે તારીખ 14/4/2024 રવિવારે યજ્ઞ મંડપ પ્રવેશ, ગણેશ સ્થાપના, ગૃહ હોમ શોભાયાત્રા, તારીખ 15/4/2024 સોમવારે પ્રાત પૂજન, મૂર્તિ પ્રતિષ્ઠા, પૂર્ણાહુતિ, મહાઆરતી, મહાપ્રસાદ સાથે યજ્ઞની પૂર્ણાહુતિ સાથે મહોત્સવનું સમાપન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવના સમાપન દિવસે તારીખ 15/4/2024 સોમવારના પૂર્ણાહુતિના શુભ દિવસે શ્રી ઉમિયાધામ અંબાજીના મુખ્ય દાતાશ્રી અને ભામાશા શ્રી બાબુભાઈ ખોરજવાળા, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા સંસ્થાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, ઊંઝા સંસ્થાના સહમંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન શ્રી ઈશ્વરભાઈ પટેલ, શ્રી સુમનભાઈ પટેલ તથા કારોબારી સભ્ય શ્રી જયેશભાઈ પટેલ, શ્રી નરસિંહભાઈ પટેલ, શ્રી 42 ગામ કડવા પાટીદાર સમાજ વિકાસ મંડળ પ્રમુખ શ્રી કાંતિભાઈ પટેલ, મંત્રી શ્રી રમેશભાઈ, સમસ્ત કારોબારી સભ્યશ્રીઓ, સમસ્ત મંદિર કમિટી, જલોયા સમાજ શ્રેષ્ઠીઓ અને પ્રગતિ મંડળના મંત્રી શ્રી દિનેશભાઈ પટેલ, શ્રી તુષારભાઈ પટેલ, શ્રી યોગેશભાઈ પટેલ, ઊંઝા સંસ્થાના મીડિયા પ્રભારી શ્રી પીએ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તે ઉપરાંત મહોત્સવના અંતિમ દિવસે પૂર્ણાહુતિના પાવન દિવસે સમાજના સમાજ શ્રેષ્ઠીઓ અને વિશાળ સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો, ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોનું આયોજકો દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેમાનોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. શ્રી ઉસુભાઈ પટેલે સમારંભનું સંચાલન કર્યું હતું. શ્રદ્ધાળુઓએ ઉપસ્થિત રહી માતાજીની આરાધના કરી, પ્રસાદ લીધો. આમ એક ભવ્ય મહોત્સવનું ભારે હર્ષોલ્લાસ સાથે સમાપન કરવામાં આવ્યું હતું.